કેમનું છે મિત્રો, મજામાં? તો આજે આપણે આવી ગયા છે વલાસણ ગામમાં, જ્યાં આગળ મેલડી માતાજીનું મંદિર આવેલું છે. અને મિત્રો, જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અને કોમેન્ટમાં મેલડી માતા લખવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આણંદ જિલ્લાના વલાસણ ગામમાં આવેલું મેલડી માતાનું મંદિર તેની ચમત્કારિક શક્તિ અને પરચાઓ માટે ખૂબ જ પ્રખ્યાત છે. આ મંદિરનો ઇતિહાસ કોઈ લેખિત દસ્તાવેજોમાં ભલે બહુ વિગતવાર ન હોય, પરંતુ લોકવાયકા અને શ્રદ્ધાળુઓના અનુભવ દ્વારા તેનો મહિમા દૂર દૂર સુધી પહોંચ્યો છે. મેલડી માતા એ ગુજરાતની એક લોકદેવી છે, જે મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને પશ્ચિમ ગુજરાતમાં ખેતરો અને લોકોના રક્ષકો તરીકે પૂજાય છે. મેલડી નામનો અર્થ મેલ અથવા ગંદકીમાંથી બનેલી દેવી થાય છે. મેલડી માતાના પ્રાગટ્ય અને શક્તિ અંગેની સામાન્ય લોકવાયકા હજુ પણ અહીં લાગુ પડે છે. મિત્રો, એવી માન્યતા છે કે પ્રાચીન સમયમાં અમરુઆ નામનો એક રાક્ષસ હતો, જે લોકોને ખૂબ હેરાન કરતો હતો અને ભગવતી ઉમા પાર્વતી તેના અત્યાચારોથી ક્રોધિત થઈને તેને મારવા માટે પ્રકટ થયા. જ્યારે અમરુઆ રાક્ષસ દેવી ઉમાથી ડરીને એક મૃત ગાયના ચામડામાં છુપાઈ ગયો હોય છે, જે અશુદ્ધ મનાય છે, ત્યારે દેવી ઉમાને તેને પરસ પરસી શક્યા નથી. ક્રોધમાં દેવી ઉમાએ પોતાના હાથ ઘસ્યા અને તેમાંથી થોડો મેલ ગંદકી નીચે પડ્યો. આ મેલમાંથી એક યુવા એક યુવાન કન્યાનો જન્મ થયો, જેને મેલડીના નામથી, એટલે કે મેલ મેલમાંથી જન્મેલી નામ આપવામાં આવ્યું અને મિત્રો, મેલડી માતાનું નામ પડ્યું. વલાસણ ગામમાં મેલડી માતાની સ્થાપના અને તેના પરચાઓ વિશે ઘણી સ્થાનિક વાર્તાઓ પ્રચલિત છે. ભક્તો માને છે કે અહીં મેલડી માતા સાક્ષાત બિરાજમાન છે અને પોતાના ભક્તોનું દુઃખ દૂર કરે છે, મનોકામના પૂર્ણ કરે છે અને ભક્તોને તેમાં સંકટોમાંથી દૂર કરે છે. ઘણા લોકો એવા દાવા કરે છે કે તેમને મેલડી માતાના પરચાનો અનુભવ થયો છે, જેના કારણે મંદિરની આજે વાતો દૂર દૂર સુધી ફેલાઈ છે. સમય જતાં શ્રદ્ધાળુઓનો દાન અને ભક્તિથી વલાસણ મેલડી માતાના મંદિરનો વિકાસ થયો મિત્રો. અને મિત્રો, આ તમે જોઈ શકો છો કેટલું સરસ મંદિર અત્યારે બનાવી ચૂક્યા છે. મિત્રો, લોકો અહીંયા દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે અને શનિવાર અને રવિવારે તો લોકો અહીંયા ભીડ તમને જોવા મળે છે. મિત્રો, વલાસણ મેલડી માતાનું મંદિર આણંદ જિલ્લામાં એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ તરીકે ઓળખાય છે, જ્યાં લોકો પોતાની શ્રદ્ધા અને આસ્થા સાથે માતાજીના આશીર્વાદ લેવા આવે છે. આ મંદિર માત્ર એક પૂજા સ્થળ નથી, પરંતુ લોકોની આસ્થા અને વિશ્વાસનો પ્રતીક છે, જ્યાં મેલડી માતા પરચાની ગાથાઓ આજે પણ. અને મિત્રો, આ જે મંદિર છે એ બસો વર્ષ જૂનું મંદિર છે. અને મિત્રો, આ મંદિરે કોણ કોણ દર્શન કરવા માટે આવ્યું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં મેલડી માતા લખવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે. અને આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચલો, નવા વિડીયો સાથે મળીશું નવા ટાઈમે. જય માતાજી દરબાર. અને વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં.